નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મહુવામાં swaminayayan ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં શાક ઉત્સવ રાખવામાં આવેલો છે અને સાથે મિત્રો ચોખા ઘીમાં બનાવેલા ચૂરમાના લાડુ પણ રાખવામાં આવેલા છે. મિત્રો, અમારી ચેનલનું નામ છે Journey with jayraj. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા વિડીયો નોટિફિકેશન તમને મળતા રહે. સાથે સાથે તમારા સાથી મિત્રોને વોટ્સઅપમાં વિડીયો શેર કરતા રહેજો. આ છે મિત્રો મૂર્તિ પ્રતિષ્ઠાના પાંચમા દિવસનું મેનુ. તારીખ છે 12/1/2025. મેનુમાં છે મિત્રો ચોખા ઘીના લાડુ, સેવ, ગાંઠિયા, ખમણ અને સાથે સાથે શાક ઉત્સવ અને રોટલા. તો મિત્રો, તમે જોઈ શકો છો આ વિડીયોમાં કે મોડી રાતમાં સેવ બનવાની તૈયારી ચાલુ થઈ ગયેલી છે. અને સાથે સાથે ગાંઠિયા બનાવવાની અને ખમણ બનાવવાની પણ તૈયારી ચાલુ થઈ ગયેલી છે, જે કાલ સવાર માટે છે. મિત્રો, તમે જોઈ શકો છો કે શાક ઉત્સવ માટે બહોળી સંખ્યામાં બહેનો અને માતાઓ રીંગણાનું કટિંગ કરી રહ્યા છે. શાક ઉત્સવમાં આ રીતે રીંગણાનું કટિંગ કરવામાં આવે છે મિત્રો, અને પછી એને સાફ પાણીથી ધોવામાં આવે છે. હજી મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. શાક ઉત્સવમાં રીંગણાનું શાક બનાવવા માટે પહેલાં આ રીતે એને તળવા પડે છે અને પછી એને મસાલામાં નાખવામાં આવેલા છે મિત્રો. એવું કહેવાય છે મિત્રો કે swaminayayan ભગવાનના શાક ઉત્સવ માટે દૂર દૂરથી માણસો પ્રસાદી લેવા માટે પધારે છે. swaminayayan ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠાના પાંચમા દિવસે આ શાક ઉત્સવ રાખવામાં આવેલો છે. તારીખ છે 12/1/2025. તો સૌ કોઈ મિત્રો જરૂર આ પ્રસાદી લેવા પધારજો મિત્રો.
મિત્રો, એવું કહેવાય છે કે રોટલા વિના શાક ઉત્સવ અધૂરો છે. તમે મિત્રો જોઈ શકો છો કે બહોળી સંખ્યામાં બહેનો રોટલા બનાવવા મળ્યું છે. આ પાંચમા દિવસની જબરદસ્ત તૈયારી ચાલુ થઈ ગયેલી છે. તો સૌ કોઈ મિત્ર શાક ઉત્સવની પ્રસાદી લેવા જરૂર ને જરૂર પધારજો. અમારી ચેનલનું નામ છે Journey with jayraj. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા વીડિયો નોટિફિકેશન તમને મળતા રહે. Thank you for watching video. જય ભારત મિત્રો.